નિયતિને લગતો આ પ્રશ્ન સદીઓથી માનવ મનમાં ઉદ્ભવતો આવ્યો છે. શું આપણું ભાગ્ય પહેલેથી જ નક્કી છે કે આપણે તેને જાતે બનાવીએ છીએ? ઘણા ફિલસૂફો અને ધર્મોના મંતવ્યો અલગ અલગ હોઈ શકે છે, પરંતુ આ જીવનનો મહત્વનો પ્રશ્ન છે જે દરેક વ્યક્તિ પોતાના અનુભવો અને માન્યતાઓના આધારે સમજે છે. તો ચાલો આજની વાર્તા તરફ આગળ વધીએ. મિત્રો, ગાંધાર રાજ્યના એક નાનકડા ગામમાં કૈલાશ નામનો એક સામાન્ય ખેડૂત રહેતો હતો. કૈલાશ મહેનતુ અને પ્રામાણિક વ્યક્તિ હતા, પરંતુ તેમનું જીવન મુશ્કેલીઓથી ભરેલું હતું. તેમના જીવનમાં સમસ્યાઓની કોઈ કમી નહોતી. ક્યારેક પાક બરબાદ થઈ જતો તો ક્યારેક પરિવારમાં કોઈ બીમાર પડતો હતો. તેની પત્ની શકુંતલા પણ હંમેશા બીમાર રહેતી હતી અને તેના બે બાળકો પણ નબળા અને બીમાર હતા. કૈલાસ પાસે ખેતી સિવાય બીજું કોઈ સાધન નહોતું, પરંતુ ખેતી કરવી પણ તેના માટે મુશ્કેલી બની ગઈ હતી. દરરોજ સવારે કૈલાશ જાગીને ખેતરમાં જતો, સખત મહેનત કરે છે, પરંતુ તે તેની મહેનતનું ફળ મેળવી શક્યો નથી. ગામડાના લોકો હંમેશા કહેતા કે આ બધો તારા ભાગ્યનો ખેલ છે, તારા ભાગ્યમાં આ જ લખેલું છે અને તેને કોઈ બદલી શકે તેમ નથી. આ શબ્દો સાંભળીને કૈલાસ ઊંડી નિરાશાથી ભરાઈ ગયો. તે હંમેશા વિચારતો કે શું ખરેખર મારું ભાગ્ય પહેલેથી જ નક્કી છે? શું હું તેને બદલવા માટે કંઈ ન કરી શકું? જો આ વેદના મારા જીવનમાં પહેલેથી જ લખાયેલી છે, તો પછી મારી મહેનતનો અર્થ શું છે? કૈલાશનો આ પ્રશ્ન તેના જીવનમાં મોટો વળાંક લાવવાનો હતો. રાત્રે જ્યારે તે સૂતો ત્યારે તેના મગજમાં આ વિચારો આવતા, જો તેના નસીબમાં પહેલેથી જ લખાયેલું હતું તો તેની મહેનતનો કોઈ અર્થ નથી. તેને લાગ્યું કે કદાચ તે કોઈ અદૃશ્ય શક્તિના નિયંત્રણમાં છે, જે તેના જીવનને નિયંત્રિત કરી રહી છે. તે તેના જીવનમાં દુઃખોથી પરેશાન હતો અને તેને બદલવાનો કોઈ રસ્તો ઈચ્છતો હતો. કૈલાશને પોતાના જીવનનો જવાબ શોધવાની સળગતી ઈચ્છા હતી. તેણે સાંભળ્યું હતું કે મહાત્મા મહાન જ્ઞાનના સ્વામી હતા અને આવા પ્રશ્નોના જવાબ આપી શકતા હતા. ગામના એક વડીલે તેમને કહ્યું હતું કે મહાત્મા આ દિવસોમાં નજીકના જંગલમાં તપસ્યા કરી રહ્યા હતા અને લોકોને તેમના જીવનના જટિલ સમાધાન આપી રહ્યા છે. કૈલાશ તેની પત્ની શકુંતલાઓને કહેવા લાગ્યો, મારે મહાત્માને મળવું છે. મારે જાણવું છે કે મારું ભાગ્ય પહેલેથી નક્કી છે કે હું તેને બદલી શકું છું. શકુંતલાએ પણ તેને ટેકો આપ્યો, કારણ કે તે જાણતી હતી કે કૈલાશ આ પ્રશ્નથી ખૂબ જ ચિંતિત છે અને તેનો જવાબ તેને માનસિક શાંતિ આપી શકે છે. બીજે દિવસે સવારે કૈલાશે પ્રવાસ માટે નીકળવાનું નક્કી કર્યું. તેણે પોતાના ખેતર અને પરિવારની જવાબદારી થોડા દિવસો માટે ગામના એક વિશ્વાસુ મિત્રને સોંપી અને મહાત્મા તરફ આગળ વધ્યો. તેનો પ્રવાસ ઘણો લાંબો અને મુશ્કેલ હતો, પણ તેના મનમાં નિશ્ચય હતો કે તેને તેના પ્રશ્નનો જવાબ ચોક્કસ મળશે. કૈલાસની આ યાત્રા સરળ નહોતી. તેણે ઘણા જંગલો, નદીઓ અને પર્વતો પાર કરવા પડ્યા. કેટલીકવાર તેને ઘણા જંગલો, નદીઓ અને પર્વતો પાર કરવા પડતા હતા. તેને ભૂખ્યા રહેવું પડતું હતું અને ક્યારેક રાત્રે ઠંડીથી ધ્રુજતા સૂઈ જવું પડતું હતું. રસ્તામાં ઘણી વખત તેને આ પ્રવાસ છોડીને પાછા ફરવાનું મન થયું, પરંતુ તેનું મન વારંવાર તેને પ્રેરણા આપતું હતું કે તે તેના પ્રશ્નનો જવાબ મેળવ્યા વિના પાછો નહીં ફરે. એક દિવસ જ્યારે તે એક મોટા જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે તે એક વૃદ્ધ સાધુને મળ્યો. સાધુએ તેને ભોજન આપ્યું અને તેની સાથે થોડો સમય વિતાવ્યો. સાધુએ કૈલાશને તેની યાત્રાનો હેતુ પૂછ્યો. કૈલાશે સાધુને તેમની સમસ્યાઓ અને પ્રશ્નો વિશે જણાવ્યું. તેમની વાત સાંભળીને સાધુએ કહ્યું કે તમે સાચા માર્ગ પર છો. હા દીકરા, તને માત્ર મહાત્મા જ જવાબ આપી શકે છે. પણ યાદ રાખજે, જવાબ તારામાં જ છે. મહાત્મા તો ફક્ત તમને રસ્તો બતાવી શકે છે. ઘણા દિવસોની યાત્રા પછી આખરે કૈલાશ મહાત્માના આશ્રમમાં પહોંચ્યો. આશ્રમ સર્વત્ર હરિયાળી અને શાંતિની અનોખી અનુભૂતિ ધરાવતું શાંતિપૂર્ણ સ્થળ હતું. ત્યાં ઘણા લોકો પહેલાથી જ હાજર હતા, જેઓ મહાત્માના ઉપદેશો સાંભળી રહ્યા હતા. કૈલાશને મહાત્માના દર્શન કરવાનો અવસર મળ્યો. મહાત્મા પાસે પહોંચતાની સાથે જ તેમની આંખોમાં એક વિચિત્ર ચમક આવી ગઈ, જાણે તેમને તેમની બધી સમસ્યાઓનું સમાધાન મળી ગયું હોય. કૈલાસે મહાત્માને નમ્રતાથી પ્રણામ કર્યા અને કહ્યું, હે મહાત્મા, હું કૈલાશ છું. મારું જીવન મુશ્કેલીઓથી ભરેલું છે. લોકો કહે છે કે આ બધું મારા ભાગ્યમાં લખાયેલું છે. શું મારું ભાગ્ય પહેલેથી જ નક્કી છે? શું મેં તેને બદલવા માટે કશું પણ કરી શકતો નથી? મહાત્માએ શાંત સ્વરમાં કહ્યું, કૈલાસ, તારો પ્રશ્ન ઘણો ઊંડો છે અને તેનો જવાબ તારી અંદર છુપાયેલો છે. પણ હું તને એક વાર્તા કહું છું, જેમાં તને તારા બધા પ્રશ્નોના જવાબ ચોક્કસથી મળી જશે. મહાત્માએ કૈલાશને એક સરળ પણ ઊંડા અર્થપૂર્ણ વાર્તા કહી. તેણે કહ્યું, કૈલાસ, માની લો કે તમે એક બીજ વાવ્યું છે. હવે આ બીજ છોડ બનશે અને પછી એક મોટું વૃક્ષ બનશે. પણ આ વૃક્ષ કેવું હશે તે આ વાત પર નિર્ભર કરે છે કે તેને કેટલું પાણી, સૂર્યપ્રકાશ અને કાળજી મળે છે. જો બીજને યોગ્ય સમયે પાણી મળે, તે એક મજબૂત વૃક્ષ બનશે, નહીં તો તે સુકાઈ જશે. તમારું ભાગ્ય પણ આ બીજીની જેમ જ કાર્ય કરે છે. તમારા પાછલા જીવનના કર્મો બીજ જેવા છે અને તમારા વર્તમાન કર્મો તેને પાણી અને પોષણ આપવાવાળા તત્વો છે. કૈલાશે મહાત્માની આ વાર્તા ધ્યાનથી સાંભળી, પરંતુ તે હજુ પણ જવાબ શોધવામાં અસમર્થ રહ્યો. તેણે વિચાર્યું કે શું તેના કાર્યો ખરેખર તેનું ભાગ્ય બદલી શકે છે? કૈલાશના પ્રશ્નનો જવાબ સમજાવતા મહાત્માએ કહ્યું, ભાગ્ય અને કર્મ એકબીજા સાથે જોડાયેલા છે. નિયતિ એ છે જે તમારા ભૂતકાળના કર્મોનું પરિણામ છે. પરંતુ યાદ રાખો કે આ પથ્થરની લકીર નથી. તમારી વર્તમાન ક્રિયાઓ તમારું ભવિષ્ય બનાવી શકે છે. જો તમે સાચી દિશામાં કામ કરશો તો તમારા જીવનમાં ચોક્કસ બદલાવ આવશે. મહાત્માએ બીજું ઉદાહરણ આપ્યું, ધારો કે તમારી પાસે એક હોડી છે અને તે બોટ નદીના પ્રવાહમાં તરતી છે. તમારું ભાગ્ય એ પ્રવાહ સમાન છે જે તમને એક દિશા તરફ લઈ જઈ રહી છે, પણ તમારી પાસે ચપ્પુ છે અને તમારું કર્મ એ પણ ચપ્પુ છે જે તમને ધારાની વિપરીત દિશામાં લઈ જઈ શકે છે. કૈલાશ હવે અમુક અંશે સમજી ગયો હતો કે કર્મ અને ભાગ્ય એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા છે. પણ હવે તેના મનમાં બીજો પ્રશ્ન ઊભો થયો. તેણે મહાત્માને પૂછ્યું, હે મહાત્મા, જો આપણા કર્મો જ આપણું ભાગ્ય ઘડે છે, તો શું તેનો અર્થ એ છે કે મારી સાથે અત્યારે જે કંઈ થઈ રહ્યું છે તે મારા ભૂતકાળના કર્મોનું પરિણામ છે? અને જો હું આજથી સારા કર્મો કરવાનું શરૂ કરીશ તો શું આ મારું ભાગ્ય તરત જ બદલી નાખશે? મહાત્માએ હસીને કૈલાસને જવાબ આપ્યો, તે ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તમે વર્તમાનનું મહત્વ સમજો. તમારી વર્તમાન ક્રિયાઓ તમારા ભવિષ્યને ઘડે છે, પરંતુ આ પ્રક્રિયા ધીમે ધીમે થાય છે. જેમ બીજને વૃક્ષ બનવામાં સમય લાગે છે, તે જ રીતે તમારી ભૂતકાળની ક્રિયાઓના પરિણામો બદલી શકાય છે. તેને ધીરજ અને સાતત્યની જરૂર છે. એવું ન વિચારો કે તમારા જીવનમાં તરત જ પરિવર્તન આવશે. યોગ્ય કાર્યો કરવાથી જીવનની દિશા ચોક્કસ બદલાય છે, પરંતુ તેનું પરિણામ ધીમે ધીમે આવે છે. પછી મહાત્માએ બીજી વાર્તા કહી. એક ખેડૂત તેના ખેતરોની માવજત કરી રહ્યો હતો. પહેલા વર્ષે વરસાદના અભાવે ખેડૂતે બીજ વાવ્યું હતું, પાક ઉગ્યો ન હતો. ખેડૂત નિરાશ થયો અને તેણે વિચાર્યું કે આ તેનું નસીબ છે, પરંતુ તેણે હાર માની નહીં. આવતા વર્ષે તેણે ફરીથી બીજ વાવ્યા અને આ વખતે વરસાદ યોગ્ય સમય આવ્યો, તેની મહેનત રંગ લાવી અને આ ખેડૂતનો અનુભવ દર્શાવે છે કે તેને સારો પાક મળ્યો છે. કૈલાશના મનમાં હજુ પણ આ પ્રશ્ન હતો કે શું ભૂતકાળના કાર્યોને સંપૂર્ણપણે બદલી શકાય છે? તેણે મહાત્માને કહ્યું, જો મારા ભૂતકાળના કાર્યો મારા વર્તમાન દુઃખનું કારણ છે, તો શું હું તેને સંપૂર્ણપણે બદલી શકું કે મારે ફક્ત મારા વર્તમાન અને ભવિષ્ય પર જ ધ્યાન આપવું જોઈએ? મહાત્માએ ઊંડો શ્વાસ લીધો અને કૈલાસને કહ્યું, ભૂતકાળના બદલવું સંભવ નથી. જે થયું તે થયું, પણ ભૂતકાળને સ્વીકારીને જ તમે વર્તમાનને સાચી દિશામાં લઈ જઈ શકો છો. વર્તમાન ક્રિયાઓ તમારું ભવિષ્ય બનાવશે. જો તમે તમારા ભૂતકાળને છોડીને વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરશો, તો તમારું જીવન ધીમે ધીમે બદલાશે. મહાત્માએ એમ પણ કહ્યું હતું કે તમે ભૂતકાળનો બોજ ઉઠાવીને આગળ વધી શકશો નહીં. તેને સ્વીકારો, તેમાંથી શીખો અને આગળ વધો. તમારા વર્તમાનને સારા કાર્યોથી ભરી દો અને ભવિષ્ય તમારું જ હશે. મહાત્માએ કૈલાશને બીજું ઉદાહરણ આપ્યું. એક સમયે એક રાજા તેમના રાજ્યમાં ખૂબ જ સુખી જીવન જીવી રહ્યો હતો, પરંતુ એક દિવસ તેમને ખબર પડી કે રાજ્યમાં એક ગરીબ બ્રાહ્મણ રહે છે, જે ખૂબ જ મુશ્કેલ જીવન જીવે છે. રાજાએ તેને પોતાના દરબારમાં બોલાવીને પૂછ્યું કે તું આટલી મુશ્કેલીમાં કેમ છે? બ્રાહ્મણે જવાબ આપ્યો, રાજા, આ મારા ભાગ્યનો ખેલ છે. હું ગમે તેટલી મહેનત કરું, મારું ભાગ્ય મને આ ગરીબીમાંથી બહાર આવવા દેતું નથી. રાજા હસ્યા અને કહ્યું, તમારું ભાગ્ય તમારા ભૂતકાળના કાર્યો પર નિર્ભર છે, પરંતુ તમારું ભવિષ્ય તમારી વર્તમાન ક્રિયાઓ દ્વારા ઘડવામાં આવશે. જો તમે આજથી સાચી દિશામાં કામ કરશો તો તમારું ભવિષ્ય ચોક્કસપણે બદલાઈ જશે. રાજાએ બ્રાહ્મણને કેટલીક સલાહ આપી અને તેને જીવનમાં સારા કાર્યો કરવાની પ્રેરણા આપી. ધીમે ધીમે બ્રાહ્મણ સખત મહેનત કરવા લાગ્યો અને કેટલાક વર્ષો પછી તેનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું. તે ગરીબીમાંથી બહાર આવીને સમૃદ્ધ જીવન જીવવા લાગ્યો. મહાત્માના શબ્દોએ કૈલાસના મનમાં નવો પ્રકાશ જગાવી દીધો. તેને સમજાયું કે નસીબ એવી વસ્તુ નથી જે કાયમી હોય અને તેને બદલી ન શકાય. તે તેના કર્મોનું પરિણામ હતું અને જો તે તેના કર્મો બદલશે તો તેનું જીવન પણ બદલાઈ શકે છે. કૈલાશ હવે સમજી ગયો કે તેણે તેના ભૂતકાળના કાર્યોને સ્વીકારીને તેના વર્તમાન પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તેણે મહાત્માને કહ્યું, હે મહાત્મા, હું સમજી ગયો છું કે મારું ભાગ્ય મારા પોતાના હાથમાં છે, હું મારા કાર્યો બદલીને મારા જીવનને નવી દિશા આપી શકું છું. મહાત્માએ તેમને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે જે સાચા માર્ગ પર ચાલે છે તેણે ક્યારેય નિરાશ ન થવું જોઈએ. જીવનમાં ગમે તે થાય, તે આપણા કાર્યોનું પરિણામ છે. જો આપણે સાચી દિશામાં કામ કરીશું તો આપણું ભવિષ્ય ચોક્કસપણે ઉજ્જવળ હશે. કૈલાશે મહાત્મા પાસેથી રજા લીધી અને પોતાના ગામ તરફ જવા લાગ્યો. હવે તેના મનમાં એક નવી ઊર્જા હતી અને તેને વિશ્વાસ હતો કે તેનું જીવન સારું થશે. મને જે પણ તકલીફો છે તે મારા ભૂતકાળના કર્મોને કારણે છે, પરંતુ તે હવે તેના કાર્યો દ્વારા તેનું ભવિષ્ય બદલી શકે છે. ગામમાં પાછા ફરતા કૈલાશે તેના જીવનમાં પરિવર્તન શરૂ કર્યું. તેણે ખેતીમાં વધુ મહેનત કરી, તેના પરિવાર પ્રત્યે વધુ જવાબદાર બન્યો અને તેના વર્તનમાં સંયમ અને ધીરજ અપનાવી. ધીમે ધીમે તેના જીવનમાં સકારાત્મક ફેરફારો આવવા લાગ્યા. તેનો પાક સારો થવા લાગ્યો, તેનો પરિવાર સ્વસ્થ રહેવા લાગ્યો અને તેની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થવા લાગ્યો. ધીમે ધીમે કૈલાશના જીવનમાં તેની સખત મહેનત અને યોગ્ય કાર્યોના કારણે બધું બદલાવા લાગ્યું. તેને કર્મોના ફળ મળવા લાગ્યા. હવે લોકો તેની સફળતાની વાતો કહેવા લાગ્યા. તેઓ કહે છે કે કૈલાશે પોતાનું ભાગ્ય બદલી નાખ્યું છે. તેણે પોતાના કાર્યો દ્વારા સાબિત કર્યું છે કે ભાગ્ય પૂર્વનિર્ધારિત નથી. કૈલાશના જીવનમાં આવેલો આ બદલાવ તેને વધુ પ્રેરિત કરતો રહ્યો અને તે દરરોજ પોતાના જીવનમાં સુધારો કરતો રહે છે. તેણે જીવનને વધુ સારું બનાવવાનું ચાલુ રાખ્યું. જીવનમાં ધીરજ કેટલી મહત્વની છે તે પણ તે સમજી ગયો. સમય જતા કૈલાશ ગામના સૌથી સફળ લોકોમાંના એક બની ગયા. એક દિવસ કૈલાશ ફરી મહાત્મા પાસે ગયો અને તેમનો આભાર માન્યો અને કહ્યું કે હે મહાપુરુષ, તમે મને શીખવ્યું કે ભાગ્ય અને કર્મ એકબીજા સાથે જોડાયેલા છે. તમે મને બતાવ્યું કે જો આપણે યોગ્ય દિશામાં કર્મ કરીએ તો આપણું ભવિષ્ય બદલાઈ શકે છે. હવે હું સમજી ગયો છું કે ભાગ્ય એ કાયમી વસ્તુ નથી અને આપણે આપણા કર્મો પર ધ્યાન આપવું જોઈએ. મહાત્માએ હસતા હસતા જવાબ આપ્યો, કૈલાશ, તમે હવે સમજી ગયા છો કે જીવનનો આખો ખેલ કર્મોનો છે. ભાગ્યનું લખાણ આપણા ભૂતકાળના કર્મોનું પરિણામ છે, પણ વર્તમાન કર્મો આપણું ભવિષ્ય નક્કી કરશે. જીવનમાં ક્યારેય નિરાશ ન થાઓ, કારણ કે તમારા કાર્યો તમારા સૌથી મોટા સાથી છે. કૈલાસ હવે સંપૂર્ણ આત્મનિર્ભર અને આત્મવિશ્વાસથી તે સમજી ગયો હતો કે જીવનમાં કંઈ પણ કાયમી નથી અને માત્ર આપણા કાર્યો જ આપણને આપણા ભવિષ્ય તરફ લઈ જાય છે. તેમણે મહાત્મા દ્વારા શીખવેલા માર્ગને તેમના જીવનમાં અમલમાં મૂક્યો અને તેમના જીવનમાં સુખ અને શાંતિનો અનુભવ કર્યો. આનો સંદેશ એ છે કે આપણું ભાગ્ય પૂર્વનિર્ધારિત નથી. આપણા કાર્યો આપણું ભવિષ્ય બનાવે છે અને જો આપણે સાચી દિશામાં કાર્ય કરીએ તો આપણે આપણા જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવી શકીએ છીએ. તમારા કાર્યોથી જીવનમાં ક્યારે હાર ન માનો, ફક્ત તમે જ તમારું ભાગ્ય બદલી શકો છો. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી અમને કોમેન્ટમાં અવશ્ય જણાવો અને જો તમને તે પસંદ આવી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો આપણા આગામી વિડીયોમાં આવી જ નવી વાર્તા સાથે ફરી મળીએ. ત્યાં સુધી તમારી અને તમારા પ્રિયજનોની સંભાળ રાખો, સ્વસ્થ રહો. જય shri krishna.